એમ આપણા ભાજપના ભારત માતાના સેવાપી યજ્ઞમાં, ભવનમાં, યજ્ઞમાં હાડકા નાખનારા બે પાંચ લોકો હોય તો મન એને યાદ નહીં રાખવાનું, બધું ભૂલી જવાનું અત્યારે.
ભાજપના વિકાસના હવનમાં કોણ હાડકા નાખે છે? નીતિનભાઈ, આ બે પાંચ લોકો જે કહે છે, શું એ ભાજપના જ છે? નીતિનભાઈએ તો પોતે મંત્રી હતા એ વખતનો કાગળ લખ્યાનો દાખલો પણ આપ્યો.
અત્યારે તો કોઈ કાગળ લખીએ તો જવાબ આવે કે ના આવે તો જે લખ્યો હોય એને ખબર. હું તો બહુ લખતો નથી, બે ત્રણ લખ્યા છે પણ હજુ બહુ જવાબ નથી આવ્યા.
હજી સાંભળો સાંભળો, નીતિન કાકાએ બરાબર બેટિંગ કરી છે. હું ગાંધીનગરના આવાસમાં નહોતો રહેતો એવો હવાલો આપી નીતિન પટેલે કોની તરફ ઇશારો કરવા માંગે છે એ તો રામ જાણે. તમે કડી જોડી લો.
આ 20 વર્ષમાં મંત્રી તરીકે હું 10 દિવસથી વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. શું કરવા? આ દોડી દોડી કરવાનો મને શોખ હતો? પેટ્રોલ બાળવાનો શોખ હતો? ના.
જતા જતા એક વાત કહેતો જાઉં, નીતિન પટેલે આ સ્પીચ કડીમાં ભાજપ કાર્યાલયના ઓપનિંગ સમયે આપી છે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.